અમદાવાદના દેવસ્ય સ્કૂલની નજીક આજે તમારા માટે 2 BHK ફ્લેટ, 135 વારનો ફ્લેટ છે, 33% કપાતવાળો અહીંયા તમને મળી રહેવાનો છે. ફૂલ્લી ફર્નિચર ફ્લેટ, એ બી ફૂલ ઇન્ટિરિયર સાથે. મસ્ત મજાનો મોટો એવો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. સ્પેશિયસ બાલ્કની મળી રહેવાની છે. ફૂલ્લી વેન્ટિલેશનવાળો ફ્લેટ છે. અહીંયા તમને વાત કરીએ તો અહીંયા તમને લિવિંગ રૂમ બી એવું સ્પેશિયસ જોરદાર મળી રહેવાનું છે. સોફાથી માંડીને બધું એકદમ ચકાચક કરાયેલું છે. અહીંયા તમને તમારું મોડ્યુલર કિચન મળી રહેવાનું છે. મોડ્યુલર કિચન બી ફૂલ સ્પેસવાળું કિચન છે અને કિચનની અંદર તમને અહીંયા મસ્ત મજાનું એવું વોશયાર્ડ બી મળી રહેવાનું છે અને અહીંયા તમને અદાણી ગેસની પાઇપલાઇન બી મળી રહેવાની છે. સ્ટોર એરિયા બી સારો એવો મળી રહેવાનો છે. હવે વાત કરીએ તો માસ્ટર બેડરૂમની, અહીંયા તમને એક મસ્ત મજાનો ફૂલ ઇન્ટિરિયરવાળો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. આ રહ્યું તમારું વોશયાર્ડ. વોશયાર્ડમાં બી ફૂલ વેન્ટિલેશનવાળું વોશયાર્ડ મળી રહેવાનું છે. બધી સાઈડથી તમારો હવા ઉજાસ ઘરમાં રહેવાનું છે. આ બાજુ તમને બે રૂમની વચ્ચે સ્ટોર એરિયા મળી રહેવાનો છે. તમારું કોમન વોશરૂમ મળી રહેવાનું છે. માળિયું બી મળી રહેવાનું છે. હવે વાત કરીએ તો તમારા ચિલ્ડ્રન રૂમની, ચિલ્ડ્રન રૂમ બી ફૂલ્લી સ્પેશિયસ ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. હવે અહીંયા તમને મળી રહેવાની છે ફૂલ ફર્નિચર સાથે ચિલ્ડ્રન રૂમ અને ચિલ્ડ્રન રૂમમાં બી જગ્યા એવી સારી એવી કરાયેલી છે. ઉપર ઇન્ટિરિયર બી સારું એવું કરાયેલું છે. પીઓપી બી સારું છે અને કલર બી સારો છે અને ચિલ્ડ્રન રૂમમાં બી તમને બાલ્કની મળી રહેવાની છે, એટલે હવા ઉજાસની કોઈ તકલીફ રહેવાની જ નથી. હવે વાત કરીએ તો માસ્ટર બેડરૂમની, માસ્ટર બેડરૂમમાં તમને મળી રહેવાનું છે ફૂલ ઇન્ટિરિયર સાથે માસ્ટર બેડરૂમ, બાલ્કનીની સાથે અને ફૂલ્લી વેન્ટિલેશનવાળો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે અને ફર્નિચર બી સારું એવું કરાયેલું છે. પીઓપી, લાઇટિંગ બધું બી સારું એવું છે. જો તમારે બી આ property જોતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી Property_guru_ahmedabadને ફોલો કરવાનું ભૂલતા નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.